જય સોમનાથ મિત્રો, તમારું સ્વાગત છે Gujarati Boy નામના યુટ્યુબ ચેનલની અંદર. આપણે આ ચેનલની અંદર લાઇફસ્ટાઇલ અને બાયોગ્રાફી લગતો કન્ટેન્ટ બનાવીએ છીએ. જો તમે આ ચેનલમાં પહેલીવાર વિઝિટ કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકનને ઓન કરી દો આવા જોરદાર વિડિયો જોવા માટે. તો સાથે સાથે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દો, આ વખતનું આઈપીએલ કઈ ટીમ જીત છે અને તમે કઈ ટીમને સપોર્ટ કરો છો? તો ચાલો શરૂ કરીએ. નમસ્તે મિત્રો, આ વિડીયોમાં તમને ભારતના ઉભરતા શ્રેષ્ઠ યુવા ખેલાડી શુભમન ગિલના જીવનચરિત્ર અને ઇતિહાસ વિશે સંપૂર્ણ માહિતી મળશે. શુભમન ગિલનો જન્મ 8મી સપ્ટેમ્બર 1999ના રોજ પંજાબના ફિરોઝપુર જિલ્લામાં ફાજિલકા નામના ગામના એક શીખ પરિવારમાં થયો હતો. શુભમન ગિલના પિતાનું નામ લખવિંદર સિંહ છે, જે કૃષિ વૈજ્ઞાનિક છે અને ખેડૂત પરિવારમાંથી આવે છે. તેનું ઘર અને જમીન ફાજિલકામાં હતા. શુભમન ગિલને બાળપણથી જ ક્રિકેટ રમવામાં ખૂબ જ રસ હતો અને તેણે 3 વર્ષની ઉંમરેથી ક્રિકેટ રમવાનું શરૂ કર્યું. શુભમન ગિલ તરફ ક્રિકેટ તરફની ઉત્સુકતા જોતા તેના પિતાએ તેમને ખૂબ જ નાની ઉંમરે ઓળખી ગયા કે શુભમન ગિલ આગળ જતા ક્રિકેટની દુનિયામાં તેનું નામ પ્રકાશિત કરશે. શુભમન ગિલના પિતાએ ક્રિકેટમાં ગિલની રુચિ જોઈને તેને વ્યાવસાયિક ક્રિકેટ એકેડેમીમાં મોકલવાનું નક્કી કર્યું. ત્યારબાદ ગિલના પિતા તેના આખા પરિવાર સાથે મોહાલી શહેર, પંજાબમાં પીસીએ એકેડેમી નજીક ભાડે મકાનમાં રહેવાનું શરૂ કર્યું અને પીસીએ એકેડેમી દ્વારા ગિલની બેટિંગની કવાયત માટે પ્રવેશ આપવામાં આવ્યો. તે સમયે તે ફક્ત 8 વર્ષના હતા અને ગિલનું પ્રારંભિક શિક્ષણ મોહાલીની શાળા મંગલ મંગલ સ્માર્ટ સ્કૂલ, મોહાલી, પંજાબમાં થયું હતું. ગિલે સંપૂર્ણ ઉત્સાહ સાથે બેટિંગ કરવાની પ્રથા શરૂ કરી અને થોડા વર્ષોમાં તેના પરિણામો દેખાવા લાગ્યા. આ વિડિયોનો પાર્ટ 2 જોવા માટે લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.